નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ફરીવાર RCM ગુજરાતની યુટ્યુબ ચેનલમાં. ગોંડલના તત્કાલીન ધારાસભ્ય પોપટભાઈ સોરઠિયાના હત્યા કેસમાં રીબડાના અનિરુદ્ધસિંહ જાડેજાને આજીવન જેલ. જી હા મિત્રો, અમિત ખૂંટ આપઘાતમાં રાજદીપસિંહના અકોતરાનો રદ. જી હા મિત્રો, જાડેજા પરિવાર પર આફતનો વાદળો ઘેરાયા. મૃતક પોપટભાઈના પૌત્રએ આજીવન સજા માફીને પડકારતા ગુજરાત હાઈકોર્ટના કાનૂની જંગ જામ્યો. આજે વધુ એક સુનાવણી. જી હા મિત્રો, 15 ઓગસ્ટ 1988ના રોજ ધ્વજવંદન કાર્યક્રમ દરમિયાન કોંગ્રેસના પૂર્વ અકમ પોપટભાઈ સોરઠિયાને ગોળી મારીને જાહેરમાં હત્યા કરવાના ગુનામાં આજીવન કેદની સજા પામેલા અનિરુદ્ધસિંહ જાડેજાને વર્ષ 2018માં સજા માફી મુક્ત કરવામાં આવ્યા હતા. સજા માફી રદ કરવા બાબતે ગુજરાત હાઈકોર્ટના ધારાસભ્યના પૌત્રએ હરેશ સોરઠિયાએ અરજી કરી હતી કે જેની સુનાવણીમાં તારીખ 100 ઓગસ્ટ અને બુધવારના રોજ ચાલતા, જેમાં હાઈકોર્ટ જસ્ટિસ એચડી સુથારે માફી લાભ અંગે સવાલો ઉઠાવી અને સરકાર અને જેલને સત્તાવાર નિર્ણયને આકરી આલોચના કરી હતી. વધુ સુનાવણી આજે હાથ ધરવામાં આવી છે. આ કેસને વિગત મુજબ ગોંડલના સંગ્રામસિંહ હાઈસ્કૂલમાં 15 ઓગસ્ટ 1988ના સ્વતંત્રતા દિવસે ધ્વજવંદન કાર્યક્રમમાં પૂર્વ ધારાસભ્ય પોપટ સોરઠિયા અનિરુદ્ધસિંહ જાડેજા દ્વારા ગોળી મારીને હત્યા કરવામાં આવી હતી. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.